ઘંઉ ના પાપડ. તો મિત્રો, બધાયનામાં અલગ અલગ ટેલેન્ટ હોય. મારી મમ્મી અરખા વણી શકે તો હું અરખા હુકવી શકું. મારી મમ્મી હુકવતા હતા તો જો પાપડની કંઈક આવી હાલત થઈ જતી.
ઘણા મથે છે એકચ્યુઅલી.
ટેલેન્ટની વાત.
ઘર ભેગું થાને ભાઈ.
અમારે કલાકથી દોઢ કલાક જેવું થયું છે આટલા પાપડ બનાવવામાં. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે તમને બધાને ખબર જ હશે, શિયાળો ચાલુ થઈ ગયો, હુહુઆટી ટાઢું પડે છે અને આ ટાઢુમાં આપણે બનાવવાના જેમ કે શિયાળાની સ્પેશિયલ વસ્તુ હોય એ બધા બનાવતા હોય, જેમ કે અડદિયા હે, ચીકી હે અને એવું બધી ઘણી વસ્તુ. તો એમાંથી અમે એક શિયાળાની વસ્તુ બનાવી, ઘંઉ ના પાપડ. એ બધા હે ને વધારે તો શિયાળામાં જ બનાવે ને આજે હે બુધવાર એટલે લાઇટ વહી ગઈ છે, તો જેના કારણે મેં અને મારા મમ્મીએ વિચાર્યું કે શું કહેવાય, ઘંઉ ના પાપડ બનાવશી, ઘઉંના લોટના. તો અત્યારે જો મારા મમ્મીએ મૂકી દીધો ગરમ પાણી થવા. આમાં ગરમ પાણી છે ને ગરમ થાય છે, એમાં મીઠું નાખી દીધું ને અહીંયા ને લોટ ચારી લીધો છે. કેવી રીતે લીધું હોય મમ્મી, બધી હરખી રીતે કયો. એક તપેલી,
એક તપેલી પાણી ને એક તપેલી લોટ.
અચ્છા, એક તપેલી પાણી લીધું હોય ને એક તપેલી જેટલો લોટ, બે સામે સામું લેવાનું, સામે સામું લીધું હોય. અહીંયા જો લોટ ચારી વાયરો ઘઉંનો આપણો જે ઓલો હોય ને એ. અને હવે આપણે મારી મમ્મી હવે નથી કરવાનું, હજે
ઘડીક ઉકળવા દેવાનું.
પાણી ઉકળવા દે. અચ્છા, લાઈટ તો મારી મમ્મી બ્લોગમાં આવશે કેમ?
જાય ગાંગડીયું રહી ગઈ થોડી થોડી. એ હલાવવાનું કાઢ.
તો મારી મમ્મી કહેતા હતા કે હે ને આ જે ફોનમાં જ રેસીપી આવે ને, મારી મમ્મી એવી રીતે નથી કર્યું. આવડી હજી અત્યારે બનાવેલું રહ્યું ને ખીચું, એ મારી નાનીની રેસીપી છે, એટલે એવી રીતે બનાવ્યું છે. ફોનમાં તો મારી મમ્મી કે બે વાર બાફે ને ખારો નાખે ને એવું બધું કરે, એટલે મારી મમ્મી કહે કે મેં તો હે ને જૂની રીતે કર્યું છે, જેવી રીતે મારી નાની બનાવતા હતા ને એવી રીતે. કા આવી રહ્યો જો એકદમ મસ્ત મજાનું. અને હે ને બધા મારી મમ્મી કહે કે આ ખીચું હોતે ખાઈ તેલમાં બોરી બોરીને, એ હજે મેં સાંભળ્યું. એક બે જણાનું મારી મમ્મી કહેતા હતા, જે અમારા પેલા અમે જે જગ્યાએ રહેતા હતા ને એ જગ્યાના પડોશી અમારા હતા ને એ. કા મમ્મી?
હા,
સમજો હવે મસ્ત મજાનું ખીચું, કારણ કે અમે લોટમાં બફાઈ ગયું હોય મસ્ત મજાનો આપણો પાણીમાં લોટ, એટલે મજા આવે ખીચું ખાવાની. મેં ચાખ્યું અત્યારે મજા આવે છે, ઢોકરા જેવું લાગે. થઈ ગયું ને એકદમ મસ્ત મજાનું એકદમ. તો સારું, હલો હવે આને પાપડ વણવા હાટું કાગળ લેવા જવું પડશે, હું લેતા આવું પેલા. તો જો મિત્રો, અમારે હે ને ખીચું બનાવવાનું થઈ ગઈ થોડીક મિસ્ટેક હલાવવામાં, કારણ કે અત્યારે હે ને મારી મમ્મી કહે એમાં હે ને ઓલી રહી ગઈ. હું કે મમ્મી?
ગોળીઓ.
આમ જો કણિયું રહી ગઈ છે, દેખાય છે? આ જો આવી રે, આવી રે દેખાય છે. હવે પાપડ વણવાનું ચાલુ કરી દીધું છે મારી મમ્મીએ, અને તમે સિનેમેટિક શોર્ટમાં જોવો મારી મમ્મી બનાવે છે. હું કહું દઈશ કારણ કે મને તો બનાવતા આવડતા નથી, એટલે જોઈશું આપણે.
તો મેં ચાલુ કરી દીધું. અત્યારે નાનો પાટલો લઈને આમ જોઈ શકો છો, મારી મમ્મીએ બેહારી દીધી છે. મને કહે કે તું બેહવા, પાપડ બનાવવાનો શોખ બહુ હતો તો હું કરવા માંડ હાલ, બરાબર ને? કારણ કે કેટલા દીથી હું જ મંડાણી હતી કે આપણે પાપડ બનાવે, પાપડ બનાવે, પાપડ બનાવવા છે.
હા, ઓની હિસાબે છે ને ફાટી જાય છે.
ગોળિયું પડી એને કારણે ને
હલાવવામાં છે ને બે જણા જોઈએ.
અહીંયા મને તો કાંઈ આવડે નહીં. સાંભળો હો કેવું કે હે મારી મમ્મી,
એવું ના.
નખા હે નખા હે, બધે વિડીયોમાં નખા હે, આખિર સબકો પતા તો ચલે મેરે ઉપર કિતના અત્યાચાર હો રહા.
તો આમ જો મારા મમ્મીના પાપડ અને મારા પાપડ જોઈને મારા મમ્મી કંટાળી ગયા, એ કે તું રહેવા દે, તું હુકવવા માંડ. એટલા બધા ખરાબ બનાવું,
પાપડ તો સારા બનાવે પણ હાથેથી બનાવે.
હાથેથી નહીં વેણેથી બનાવવાના એમ ને. તો જો મિત્રો, બધાયનામાં અલગ અલગ ટેલેન્ટ હોય. મારા મમ્મી અરખા વણી શકે તો હું અરખા હુકવી શકું. મારા મમ્મી હુકવતા હતા તો જો પાપડની કંઈક આવી હાલત થઈ જતી હતી, એટલે એને હુકવતા નથી આવડતું. બાકી હુકવતા મને આવડે છે, એટલે હું હુકવું છું, એ વણે છે. થઈ ગયું ને બરાબર?
ઘણા મથે છે એકચ્યુઅલી, પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર.
એટલે ટેલેન્ટની વાત
ઘર ભેગું થાને ભાઈ.
છે, બરાબર ને? સાચું ને? હવે મને એવું લાગે છે કે વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય. મારો ફોન એમ કે હવે તું બસ કરજે, જોઈ લીધા તારા અડધા પાપડ. તો હવે પાપડ હવે થોડા ઘણા બાકી. કેટલો લોટ બાકી દેખાડો મમ્મી, ઊંચું કરો તો. તો જો બાય એ અંદર જો આટલો હે બધો થઈને લોટ, તો એટલા પાપડ બનાવવાના હે.
આટલું જ છે.
તો સારું હાલો બનાવી વારી ફટાફટી અને પછી તમને દેખાડું ફાઇનલી કેટલા પાપડ બનાવી. જો મારું કામ સ્ટોકમાં થાય છે. આ રહ્યા આપણા પાપડ હુકવવાના છે. એટલે હુકવવાનું એક ટેલેન્ટ, અરે બસ કર ભાઈ, હુકવવાનું અને પાપડ વણવાનું એક ટેલેન્ટ અલગ કહેવાય. અલગ અલગ ટેલેન્ટમાં અલગ અલગ હોય. તો સારું બનાવવા માંડી હાલો પાપડ. તો જો ફાઇનલી આપણા પાપડ બનીને થઈ ગયા છે રેડી. અમારે કલાકથી દોઢ કલાક જેવું થયું છે આટલા પાપડ બનાવવામાં. અને એમાંય મારી મમ્મી કે હજી થોડોક ટાઈમ મિસ્ટેક થઈ ગઈ એમાં હે ને, આ ઓલી રહી ગયા છે. જો દેખાય છે, એક ખાટલા જેટલા થયા છે અને થકાઈ ગયું છે. મેં તો કંઈ કર્યું નથી, એટલે સોરી મેં ફૂકાવ્યા છે, ફૂકાવ્યા મેં છે, મારા મમ્મીએ વણ્યા છે. અને હવે અત્યારે મારે જવું છે રોટલા કરવા. રોટલા કરવાના બાકી છે. રોટલી થઈ ગઈ ઓલરેડી, પણ રોટલા બાજરાના કરવાના બાકી છે, તો બાજરાના રોટલા કરવા છે. તો અને હુકાવા દે હવે. મારા મમ્મી કે હાઈન થાય ત્યાં તો હુકાઈ જ જાય લગભગ. તો દેખાડીશ હવે પછી હુકાઈ જાય ને પછી લીલા હે ત્યારે આવા મોટા મોટા લાગે, હુકાઈ જાય પછી કેવા લાગે એ જોઈએ. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે બપોરાનું ટાણું અને અમારા ડીપુબેન પણ નિશાળેથી આવી ગયા. કેમ ડીપુબેન અહીંયા હાલો તો જો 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 દાંડિયા રમવાનું ચાલુ કરી દીધું. અને જમવામાં આપણે બનાવેલું છે બે રોટલા. જો આ બે રોટલા મેં બનાવ્યા અત્યારે અને રોટલી બનાવેલી હતી. આમાં છે ગુવાર બટેટાનું મસ્ત મજાનું શાક, છાશ છે, વાટકા છે અને અમારા ડીમ્બુબેન નખરા કરે છે. ઓહ, કોનો ફોન આવી ગયો બેન? ડીમ્બુબેનને ફોન આવી ગયો. કોનો હે કેતાય નથી, બેનપણીનો લાગે હે. કોનો હતો બેન?
સારું હાલો જમી લઈ. તો અંકિતાબેન ને ડિમ્પુબેન બે મથે છે કે આ થાળી કેવી રીતે ખોલવી.
હા, 2 મિનિટનું કામ.
ખોલી વાયરી લેવા.
અમે આવે સીધા પેલા અહીંયા જોવા આવ્યા, ચેકિંગ કરવા કે શું છે.
તો આપણા મસ્ત મજાના પાપડ થઈ ગયા છે.
એ પાપડ છે કે બીજું કાંઈક છે?
બીજું કાંઈ લાગે તને?
આ જો તો અજીબ જાતના શું છે? એ આ તો તૂટેલું.
પાપડ.
અંકિતા નાખ દેખાયો.
આ જો યાર.
તો ફાઇનલી આપણે
જો આ બે, જો આ બે તો આવું અચરજ ગચરજ છે.
અચરજ કચરત નો કે અંકી વણાતાય નહોતા, એ તો અમને ખબર છે કેવી રીતે બનાવ્યા અમે.
આ એક બે બિંદડા લઈ ગયા. ઓય ઓય, એક બે બિંદડા લઈ ગયા.
પહેલી વાર હતું ને એટલે હું પાછા અઠવાડિયે પછી પાછા બનાવશે, પાછા બુધવારે.
ઓય, એક બે બિંદડા લઈ ગયા.
હા, અને એક એમાં એવું પેલા એમને હતું ને, અહીંયા ખોલે નીકળતી કોને છે.
હેઠે મેં મારા પગ હતો એટલે ખેંચે ને.
ધોયેલી હાડી હે તારી હગી, મમ્મીને પાછી ધોવી પડશે.
એ હવે આતે દિન ધોવાની હોય એમાં.
હું તો કઈ ન ધોઉં, કપડાં ધોતા મને ન આવડે. તો આ પાપડ રહ્યા હે બોલ દંગુ, મને ન આવડે એવું,
ઓય, એક બે બિંદડા લઈ ગયા.
મને આવડે એવું.
એક ઝાપટ અડાડીશ ને બધું આવડી જાય.
લાવો ચાખી જો.
ના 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 ના, એ નો ભાંગ, આ ભાંગેલો હે.
ના, મને તો નવા માંથી છે.
અંગે આનું ખીચું અમે ખાધું ને એક નંબર લાગતું હતું આનું ટેસ્ટમાં. આ પાપડનું બનાવવાનું પેલા જે ખીચું હોય ને, જેનાથી અમે પાપડ બનાવીને લોટ જે બાંધેલું ને, એક નંબર લાગતો હતો.
મારા નો ઘડી જરા કઈ.
તારે હકુ ગરમ ગરમ ભાવે, ગરમ ગરમ ખીચું હોય ને તો ખાવાની મજા આવે.
કિટ્ટા
મેં મારી મમ્મીએ ચાખ્યું તો મજા આવી હતી.
કિટ્ટા. જો તમે આ વિડીયોને લાઈક નહીં કરો ને સબસ્ક્રાઇબ નહીં કરો તો તમારું બોલે કિટ્ટા.
એ બધા એમ કે જા કીટા તારી. ના યાર, હાલો હટાહટી આ વિડીયોમાં આપણે હે ને અહીંયા 30 લાઈકો તો કરી જ વારજો.
કાંઈ વાંધો નહીં.
કેમ
હા, 30 લાઈક કરી નાખજો. આ વિડીયો તમારે
જો 30 લાઈકો થઈ જાય ને તો અંકિતાનું ગિફ્ટ હું તમને કાલના વિડીયોમાં આપી દઈશ. જો 30 લાઈકો થઈ જાય ને તો બરાબર.
નકર નહીં કઈ.
હાવ ઓછી જ લાઈકો કીધી, હાવ કેટલી કીધી અંકો આપણે
30. અને આમાં તમારા સબસ્ક્રાઈબર કેટલા કરવાના? 2, ખાલી 2.
આ વિડીયોમાંથી કોઈ પણ, એટલે કે આમ આપણે અત્યારે આપણે કેટલા સબસ્ક્રાઈબર છે? મારા અંદાજે હે ને 764 સબસ્ક્રાઈબર હે. છગડે ને સાતડે, સોરી સગડે ને ચોગડે, 7 6 4 એવી રીતે હે ને સબસ્ક્રાઈબર છે. અને આ વિડીયોમાંથી આપણે અગર 2 સબસ્ક્રાઈબર એટલે કે 7 6 6 થઈ જાય તો તમને અમારું જે ગિફ્ટ રહ્યું ને આ વિડીયોની જે અમે કીધી ને ડિમાન્ડ તમારી છે ને એ પૂરી થઈ જાય, એટલે અંકિતાનું ગિફ્ટ તમારે રેડી, એકદમ ચકાસ રેડી થઈ ગયું છે.
તો મારા ગિફ્ટ તમને વહેલું કહી દઈશ.
તો તમને બધાને અંકિતાનું ગિફ્ટ જડી જાય છે. કેમ અંકુ?
યસ,
પણ આ વિડીયોમાં કેટલી લાઈક હોવી જોઈએ અને સબસ્ક્રાઈબ કેટલા હોવા જોઈએ આ વિડીયોમાં?
30 2.
2 નહીં 3 કરી વારી, 6 7 6 7.
હમ
હાલો કીધું એ સમજાઈ ગયું ને? 7 6 7 સબસ્ક્રાઈબર થઈ જાય છે અને 30 લાઈક થઈ જાય આ વિડીયોમાં. અને એકાદી સારી કમેન્ટ કરી વારજો, કરવી હોય તો બરાબર.
હમ હમ
એટલું અમારું કમ્પ્લીટ થઈ જાય છે એટલે અંકિતાનું ગિફ્ટ તમને આમ આમ આપી દઈએ.
હમ
અને એ ગિફ્ટ જોઈને તમે બધા શોક થઈ જાઓ, એટલું મસ્ત ગિફ્ટ છે. અને જો કે તમને કહી દઉં, એ હે ને એક કાંઈ કાગળનું કે કોઈ એવી વસ્તુ નથી, આ યુનિક છે, યુનિક. આ I think Ankita વિશે તમે આ વસ્તુ પહેલી વખત જોતી હશો. કાંગુ
હા, આ વસ્તુ અડધી બની ગઈ, અડધી બનાવવાની છે.
અડધી બની નથી ગઈ, હાઈન થાય ને કમ્પ્લીટ થઈ જાય.
ઓકે.
એટલે એ ગિફ્ટ જો તમારે જોવું હોય તો મેં કીધું કમ્પ્લીટ કરી વાર.
દીદી, જો
હા
અને તમને વિચાર આવી ગયો હોય તો તમે કોમેન્ટ કરી દેજો.
ઈ ખાલી જો
હા, અને તમને અંદાજો આવી ગયો હોય કે અંકિતા હું ગિફ્ટ આપવાની છે તો કમેન્ટ કરતા આવજો.
જો હે, આ તો ખાલી કહેવામાં જ આવે, તો દેવામાં ન આવે.
હા,
મારા તો લેજો.
વાહ વાહ વાહ, ક્યાં બોલા તુને?
ડાયલોગ.
અમારી આ જ એક્ટર છે અમારા ઘરમાં તો એક, જે 24 કલાક એની એક્ટિંગ ચાલુ ને ચાલુ હોય. અત્યારે મારી મમ્મી એના હાટું હે ને હળદરવાળું દૂધ લઈને આવ્યા બેન હાટું, ને વાહે વાહે ફરે ને એ રખડે છે. સાચું ને?
જો ફદુર ફદુર
ફદુરી ફરે આમ જો ગાંડી. હાલ હાલ અંકુ, આપણે હવે રીલ્સ શૂટ. અને ઓલી જો આવતા ભેગી નિશાળેથી હિંચકા ખાવા વહી ગઈ. કામ
મને ઈ તો ગવા
તું ખાવાનું ખા લે ને, બાકી એને ખાવાનું. અંકિતાને બિચારીને હજી અંદર જ નથી જવા દીધી મેં, ઊભી ઉમરે ને ઉમરે હતી. સારું હાલો રીલ શૂટ કરી લે ને પછી અંકિતાને ફ્રી કરીને મારે કામ કરવાનું હોય તો કામ કરવા માંડી. કાં હવે લાઈટ આવી ગઈ છે. તો જો મિત્રો અત્યારે આપણે થઈ ગયું છે મસ્ત મજાનું વારુનું ટાણું ને વારુમાં આજે અત્યારે આપણે બનાવેલું છે ઈ આ છે આપણે કોબીજ મરચાં અને એમાં બટેટા નાખેલા છે. આવી ગયા જો. તો આ છે આપણા મસ્ત મજાના બટેટા રોટલી અને આ છે બપોરનું શાક ગોળ બટેટાનું ઓલી બધી હાટું. આમાં ખીચડી છાય છે ને એવું બધું મસ્ત મજાનું જમવાનું છે. તો સારું જમી લે. ડીમ્બુબેન શું કહો તમે?
હું ટીચર ટીચર રમું.
એ ટીચર ટીચર રમે એમાં ડીમ્બુ.
જો
હા હા હા, ટીચર હુઈ જાય. બે આમ જો કેવી રીતે ડોકા કાઢીને ઊભી છે. સારું હાલો જમવાનું મસ્ત મજાનું છે, જમી લે. કેમ કે નથી જમવું? જમવું હે ને?
આ જમુ હે એલી
ઓલી વાત યાદ હે ને?
હા, ગિફ્ટ બધાને કહી દે, હજે કર રિમાઇન્ડ કરાવી દે.
જેને સન મુની.
જો તમે 30 લાઈક કરશો અને 2 3 સબસ્ક્રાઈબર અને ખાલી કોમેન્ટ કરી દેજો તો તમને મારો ગિફ્ટ મળી જશે.
તો અંકિતા તમને ગિફ્ટ આપશે, પર્સનલી નહીં, આપણા વિડીયો દ્વારા જ તમને ગિફ્ટ આપવામાં આવશે, બરાબર છે? તો બધાય ફટાફટી લાઈક કરી વારજો. જાજી લાઈક તો કીધી નથી આપણે, કેટલી કીધી છે ખાલી?
30 ખાલી. આમ નહીં આમ.
બસ તો હા, 30 લાઈક અને 3 સબસ્ક્રાઈબ વધારી દો, બરાબર?
30 ને 7.
એટલે આપણે ગિફ્ટ કહી દઈએ અંકિતાને.